શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. તો આજે આપણે વાંચીશું ભાદરવા વદ બીજની કથા, યમરાજનું વચન અને પિતૃભક્તિ. શ્રાદ્ધ પક્ષને બીજના દિવસે એક પ્રસંગ વર્ણવાય છે. એકવાર એક રાજા હતા, નામ હતું હરિશ્ચંદ્ર. તેઓ સત્યપ્રિય અને ધાર્મિક હતા. શ્રાદ્ધ પક્ષ આવતા જ તેઓ યમરાજની ઉપાસના કરતા અને પિતૃઓ માટે તર્પણ કરતા. એક દિવસ રાજાએ વિચાર્યું, હું રોજ પિતૃઓ માટે શ્રાદ્ધ કરું છું, પરંતુ ખરેખર મારા અર્પણ પિતૃઓ સુધી પહોંચે છે ખરા? ત્યારે યમરાજે તેના સ્વપ્નમાં દર્શન આપી અને કહ્યું કે હે રાજન, તું શ્રદ્ધાથી જે તર્પણ કરે છે તે સીધું જ તારા પિતૃઓને મળે છે અને ત્યાં સુધી પહોંચે છે. અન્ન, જળ અને પિંડદાનથી પિતૃઓને સંતોષ થાય છે અને તારા કુળને એ આશીર્વાદ આપે છે. યાદ રાખ, શ્રાદ્ધમાં ભોજનનું દાન સર્વોચ્ચ છે. આથી જ પિતૃઓ સદાય તૃપ્ત થાય છે અને સંતાન સુખ સમૃદ્ધિ ભોગવે છે. એ દિવસથી રાજા ધર્મરાજે પ્રતિવર્ષ પિતૃપક્ષે શ્રદ્ધાપૂર્વક તર્પણ કરવાનો સંકલ્પ કર્યો. આમ બીજની કથા શીખવે છે કે શ્રાદ્ધમાં કરેલું દરેક અર્પણ પિતૃઓ સુધી પહોંચે છે, જો તે સાચી શ્રદ્ધાથી કરવામાં આવે તો. તો આ હતી બીજની કથા. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.